બની રહ્યું છે
કચોરી. આ તુર તુરના દાણા બાફા, આમાં ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું અને આ લીંબુનો રસ, બધું મિક્સ કરવાનું
એ હું હા બરોબર. હા,
અને પછી મસાલો ભરવાનો.
એટલે કેવું પાણીપુરી જેવું થાય?
હા, પાણીપુરી જેવું જ થતું
સરસ મજાની બે કચોરી. આ તદ્દન નવો ધડાકો, નવી રેસીપી કચોરી. આમાં શું શું ભેળવ્યું છે?
કચોરી છે. આ તુરના દાણા હોય ને એના બાફા, પછી ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું ને લીંબુ, બસ, બીજું કાંઈ નહીં.
બીજી આઈટમ કાંઈ? ઠીક, આ તુવેરનું જ વધારે છે ને?
અને આ તુરની જ બને કચોરી.
બરોબર છે.
અને આ લોટ બાંધવાનો છે, પછી પૂરી વણવાની, પછી એમાં મસાલો આમ મિક્સ કરીને ભરીને તળવાની.
લીલી ઠીક, બરોબર.
આ ઠરી જાય આ લોટ બંધાઈ જાય.
સરસ મજાની કચોરી બની રહી છે. આ તો નવી રેસીપી છે.
નવી રેસીપી છે ભાઈ કચોરી વાળી. લોટ બંધાઈ રહ્યો છે, જોઈ શકો છો. શેષ કડક લોટ બાંધવાનો, રોટલી જેવો ઢીલો નહીં બાંધવાનો, એટલે પૂરી સરખી થાય ને સારી થાય. આમાં મીઠું અને ધાણા જીરું અને મોણ નાખ્યું હોય લોટમાં.
આમાં શેનો લોટ હોય આ?
આ મેંદાનો હોય ને ઘઉંનો ચાલે કચોરીમાં, અને બે મિક્સ હાલે, થોડોક મેંદો ને થોડોક ઘઉં. મેંદો ભારે પડે એટલે બે મિક્સ.
ઘઉં અને મેંદો એ બે ને પૂરીઓ બને અને આ તુવેરનું છે.
હા
આપણે પાણીપુરીમાં કરીએ એવો જ મસાલો ઘણો ખરો,
હા,
સ્પેશિયલ તુવેરનું છે.
ખાલી તુર હોય આમાં
કચોરી, કચોરીની નવી તદ્દન ધડાકો રેસીપી.
કચોરી કચોરી કચોરી.
સરસ મજાની રેસીપી થઈ તૈયાર થઈ રહી છે ભાઈ આજ તો.
હા, મસ્ત મજાનું બનશે આજ ભાઈ. પૂરી વણાઈ ગઈ છે અને કચોરી ભરાય છે. એક શેકાઈ પણ ગઈ છે
બરોબર. કચોરી એમ ને?
કચોરી.
આ તદ્દન નવી રેસીપીનો ધડાકો છે, આ જોઈ શકો છો.
હમ આમાં થોડો થોડો આમ તુવેરનો માવો ભરવાનો અને પેક કરવાનો.
બરોબર
પાકીટ પેક કરે ને એમ પેક કરીને તળવાનો,
બરોબર. પડીકું વાળવાનું.
પડીકું વાળવાનું. અને આ મસ્ત મજાની તળાઈ ગઈ પણ હતા.
બરોબર. એક નામ તૈયાર થયું છે, બીજું તૈયાર થાય છે.
હમ બીજું તૈયાર થાય છે. અને ધીમે ગેસે તળવી પડે એટલે વાર લાગે થોડીક.
બરોબર. એનો માવો છે.
આ માવો, આ પૂરી અને આ કચોરી.
સરસ મજાનું તળાવ મળી છે.
હમ મસ્ત મજાની.
જો એકદમ ગ્રીન કલર, રેડ ઉપર થોડીક થવા દેવાની એટલે અંદર બધી બફાઈ જાય ને શેકાઈ જાય, મસ્ત મજાનું સરસ.
તૈયાર થઈ ગઈ ને?
હમ તૈયાર થઈ ગઈ હવે.
સરસ મજાની કચોરી બની ગઈ.
આગળ જમવા પણ બેસી જાય છે ગરમા ગરમ. મસ્ત મજાની કચોરી તૈયાર થઈ ગઈ છે.
જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધા એને જાજાથી જય સ્વામિનારાયણ. એક પંચાળાની વાત કરી નાખું, નાનો એવો પ્રસંગ ઝીણાભાઈનો. ઝીણાભાઈની આ સ્વામિનારાયણ ભગવાન છ થી સાત વખત એની ઘેરે આવ્યા છે અને ઝીણાભાઈ એટલે આમ ખૂબ મહાન ભગત થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. એટલે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ કરાવતા છે ઝીણાભાઈની ઘેરે, જ્યારે આવે ત્યારે સત્સંગની સભા રાખી હોય. અને અમે ઝીણાભાઈ તો સત્સંગી હતા, એટલે એનો સત્સંગ દરરોજ એની ઘેરે ચાલુ જ હોય. તેમાં વળી ભગવાન સત્સંગ કરાવતા હતા સ્વામિનારાયણ ભગવાન, અને એક દોઢ કોક આવ્યો કે આવું રોજ સત્સંગ તમે કરાવો તો એમાં થોડો બાજરો નીકળી જાય એવું બોલ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન સાંભળી ગયા કે કોણ હું બોલે છે? એટલે કે આમાં બાજરો થોડો નીકળે, આવું બોલી ગયો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે બાજરો જોઈએ છે? એટલે કે હા. એ કે ખાવા તો જોઈએ ને, કે સત્સંગ કરીએ બાજરો. એ કે તો તમે સત્સંગ કરાવો, સત્સંગ તમે સાંભળવા આવો ને દરરોજ એક મણ બાજરો મળે તો? એ કે તો કાંઈ વાંધો નહીં. તો પેલા માટીની કોઠી હતી, ખબર હોય તો બધાની ઘેરે માટીની કોઠી હતી ને ખાલી પડી હતી. એટલે ત્યારે ઝીણાભાઈ કે ઓલી કોઠી થોડીક બંધ કરી દો અને હાણું ઓલું બાજરો કાઢવાનો ને હાણું કે એ કે એને ગાભો મારજો, બંધ કરી દો. અને આ કોઠીમાંથી આ દરરોજ આ સત્સંગ કરવા આવે ને, જે સાંભળવા આવે ને, એને બધાને એક એક મણ બાજરો આપવાનો. એટલે ઝીણાભાઈને ખબર હતી કોઠી ખાલી છે, પણ મહારાજ કે એમ તો કરવું પડે.
હમ
એટલે એ કોઠી બંધ કરી દીધી અને પછી આખો કે રાતે સત્સંગ કરાવ્યો ને પછી કે હવે આમાં ખોલો, આમાં મણ મણ બાજરો બધાને આપી ગયો અને ખોલ્યો એટલે એમાં બાજરો નીકળ્યો. ત્યારે ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાંથી ખૂટ્યું નથી. સ્વામિનારાયણ ભગવાન કે જીવન પર્યંત આમાં બાજરો નહીં ખૂટે ક્યારેય. અને જ્યાં સત્સંગી આવે ને એને એક એક ટોપ ભરીને બાજરો દેવાનો, સાંજે જે સત્સંગ સાંભળવા આવે ને એને.
હમ
પણ તોય જેના ભાગમાં અમુક અમુકને સત્સંગ નહોતો ને એ મફત બાજરો મળતો હતો ને, તો એ પંદર વીસ દી આવ્યા પછી કે અહીંયા બેસીએ ને તો બહુ અમે ગમે નહીં, ગમે નહીં એમ કરે, કારણ કે જેના ભાગમાં ન હોય એના કઈ સત્સંગ ગમે?
નો જ ગમે ને,
હળવા પુણ્ય હરિનો ન હોય સંગ. જેના પુણ્ય ઓછા હોય ને એના મંદિરે જવું ન ગમે અને સત્સંગ સાંભળવો ન ગમે. એટલે એવો જે ઓલો બોલ્યો હતો ને એ ઠેઠ સુધી ન આવી ગયો, કારણ કે એના કર્મની કઠણાઈ હોય ને એટલે ન સાંભળવા આવી ગયો.
નો જ આવે ને.
રોજ મણ બાજરો મળતો હતો, અડધી કલાક સત્સંગ સાંભળીએ તોય સતત ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાં એને બાજરો મણ મણ બધા એને જે સત્સંગ કરવા આવે ને એને બધાને આપતા હતા. અને ઝીણાભાઈને હારે તો સ્વામિનારાયણ ભગવાન રાસ હોતે રમાતા. જુઓ જુઓ ને હા હારે જુઓ જુઓ ને રસીઓ રાસ રમે, કીર્તન છે સરસ મજાનું.
પંચાળામાં.
હા, પંચાળાની ધરતીમાં ધન્ય ધન્ય ઝીણાભાઈ રે.
ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આ ઝીણાભાઈનો, અને ઝીણાભાઈ તો ધન્ય બની ગયા. જય સ્વામિનારાયણ.
પ્રીતમ ઘેરે આવ્યા, ધીરે વધાવ્યા, ધીરે પ્રીતમ ઘેરે હારે ફરી થાળ મોતીડે વધાવ્યા, ધીરે પ્રીતમ ઘેરે ને તે નવડાવ્યા, હારે ને તે નવડાવ્યા, હારે પછી પ્રીતમ માહી પધરાવ્યા, ધીરે પ્રીતમ ઘેરે હારે પછી પ્રીતમ માહી પધરાવ્યા, ધીરે મારે પ્રીતમ ઘેરે આવ્યા. ભાત ભાતના હારે મેં તો ભોજન જમાડ્યા ભાત ભાતના, સુખ એકાંતના, ધીરે મારે આજ પ્રીતમ ઘેરે આવ્યા. હારે વાલે આપ્યા તે સુખ એકાંતના, ધીરે મારે આજ પ્રીતમ ઘેરે આવ્યા. તે વેણે પડ્યા, હારે પેલો પડ્યું હતું તે વેણે પડ્યા. એ જણ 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 વગાડે, જણ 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 ઝાંઝ વગાડે, જણ જણ. રસિયો રાસ રસિયો રાસ રસિયો રાસ રસિયો રાસ.
ધન્ય ધન્ય પાતાળની ધરણી, ધન્ય ધન્ય ઝીણા ભાઈ રે. ધન્ય ધન્ય પંચાળની ધરણી, ધન્ય ધન્ય ભાઈ રે. ધન્ય ધન્ય છે ધર્મ કુંવરને,
ધન્ય ધન્ય
રસિયો રાસ રમે. શ્યામ નાની શરીરે સોનેરી શણગાર રે. ગગન વિશે જેમ વીજળી ઝબકે, ગગન વિશે જેમ વીજળી ઝબકે, શોભે પાર એ રસિયો રાસ રમે.